તો હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જે પ્રમાણે લોકસભાની ચૂંટણીને લઈને જે મહાપર્વની શરૂઆત થઈ ગઈ છે તેને લઈને હાલ મહત્વના સમાચાર. સવારના 7 વાગ્યાથી મતદાનની શરૂઆત થશે. હવે બસ ઘડીઓ ગણાઈ રહી છે અને સાંજના 6 વાગ્યા સુધી મતદાન કરવામાં આવશે. લોકશાહીના મહાપર્વ માટે મતદાન શરૂ થઈ ગયું છે અને ગુજરાત સહિત 12 રાજ્યમાં મતદાન શરૂ થઈ ગયું છે. જે ઘડીઓ ગણવામાં આવી રહી હતી તે ઘડીઓનો હવે અંત આવ્યો છે. જે મહાપર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ઢોલ નગાડા સાથે આ મહાપર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. લોકશાહીનો આ મહાપર્વ અને મહાપર્વ માટે મતદાન શરૂ કરવામાં આવી રહ્યું છે. સવારના 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી આ મતદાન કરવામાં આવશે. ગુજરાતની લોકસભાની 25 બેઠક માટે મતદાન શરૂ થયું છે. જે પ્રમાણે આ દ્રશ્યો જોઈ શકાય છે, ઢોલ નગાડા સાથે હવે મતદાનની શરૂઆત. સાંજે 6 વાગ્યા સુધી મતાધિકારનો ઉપયોગ કરવામાં આવશે. ન્યૂઝ કેપિટલ પર સતત મહાકવરેજ નિહાળો. લોકશાહીના મહાપર્વનું મહાકવરેજ ન્યૂઝ કેપિટલના માધ્યમથી આપ ઘરે બેઠા નિહાળી શકો છો. લોકશાહીના મહાપર્વ માટે મતદાન શરૂ થઈ ગયું છે. તમામ જે દિગ્ગજ નેતાઓ છે તે લોકો પણ મતદાન કરવા માટે પહોંચી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મતદાન માટે પહોંચી ગયા છે અને તેમના દ્વારા પણ મતદાન કરવામાં આવશે અને દિગ્ગજ નેતાઓ છે તેમના દ્વારા પણ આજે મતદાન કરવામાં આવશે. તો સાંજે 6 વાગ્યા સુધી મતદાન કરી શકાશે. ત્યારે આ સીધા જ દ્રશ્યો સામે આવી રહ્યા છે. મતદાન શરૂ થઈ ચૂક્યું છે. જે ઘડીઓની રાહ જોવા રહી હતી, સવારે 7 વાગે, 7 વાગ્યાના ટકોરામાં આ મતદાનની શરૂઆત થઈ ગઈ છે. મતાધિકાર એ આપણો અધિકાર છે અને આપણા અધિકારનો ઉપયોગ આપણે ચોક્કસપણે કરવો જોઈએ. જે આપને યોગ્ય લાગતું હોય તે વ્યક્તિને આપે મતદાન કરવું જોઈએ અને મત આપવો જોઈએ. તે પ્રમાણેની અપીલ તમામ નેતાઓ દ્વારા કરવામાં આવી છે, દિગ્ગજ નેતાઓ દ્વારા કરવામાં આવી છે. અને આ સીધા જ દ્રશ્યો, મહાપર્વની ઉજવણી, મતદાનની શરૂઆત અને આ સીધા જ લાઈવ દ્રશ્યો ન્યૂઝ કેપિટલ પર આપ નિહાળી રહ્યા છો કે તમામ લોકો દ્વારા હવે મતદાન કરવામાં આવી રહ્યું છે. એક તરફ હીટવેવની આગાહી અને બીજી તરફ મતદાન કરવામાં આવી રહ્યું છે.
રંગીલા રાજકોટમાં મતદારો પોતાનો મત આપવા માટે વહેલી સવારથી જ લાઇનમાં લાગી ગયા છે. એક્ઝેક્ટ 7 વાગે મતદાન શરૂ થશે ત્યારે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો, મતદારો મોટી સંખ્યામાં અહીંયા મતદાન માટે આવી ગયા છે. બેન, આપને પૂછવા માંગીશ, પવિત્ર અને કિંમતી મત, 7 વાગ્યાના ટકોરે આપનું મતદાન, શું સંદેશો, શું ઉદ્દેશીને મતદાન કરશો?
આ લોકશાહીની મહાપર્વ છે અને એ મહાપર્વની ઉજવણીનો આજે ખૂબ જ ઉત્સાહ દેખાઈ રહ્યો છે. આજે અત્યારે અહીંયા 6:45 વાગ્યામાં આપણે લાઇનમાં માણસો આવી ગયા છે અને આપણે આપણા જીવનમાં અચૂક આપણે ચૂકી જ ન શકીએ એવી ફરજ આપણે બજાવવા માટે આવવાનું જ હોય અને શ્રેષ્ઠ મતદાન મત કરીને આપણે આપણા હકનું બરાબર પાલન કરીએ અને ફરજનું પણ પૂરેપૂરું પાલન કરવું જોઈએ, એવી મારી એક નમ્ર બધાને વિનંતી છે.
શું વિચારીને મતદાન કરવા ઉમટ્યા છો અને ખાસ કરીને પરિવાર સાથે આજે મતદાન?
દર 5 વર્ષે આવતો આ લોકશાહીનું મહાન ઉત્સવ છે. દરેક નાગરિકની ફરજ છે કે ભારતના ઘડતર માટે, રાષ્ટ્રના નિર્માણ માટે મતદાન કરવું જોઈએ અને અચૂક કરવું જોઈએ અને 100% મતદાન થાય તે અત્યંત જરૂરી છે અને તો જ રાષ્ટ્રનું નિર્માણ અને રાષ્ટ્રનું ઘડતર થઈ શકે.
યુવા મતદાર છો, શું મનમાં વિચાર છે, શું વિચાર થકી મતદાન કરશો?
અત્યારે છેલ્લા 6-7 વર્ષથી હું મતદાન કરું છું અને મતદાન તો કરવું જ જોઈએ. અને આપણા રંગીલા રાજકોટમાં અત્યારે સવારે 7 વાગ્યાથી લાઈન લાગી રહી છે મતદાનમાં અને મતદાન અચૂક કરવું જોઈએ.
કાકા, 7 વાગ્યાના આપ પણ અત્યારે લાઈનમાં ઊભા છો, મત અવશ્ય આપવો જોઈએ, અન્યને શું સંદેશો આપશો, શું મનમાં વિચાર છે?
દરેકે મતદાન કરવું જ જોઈએ.